નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસમાં સંદેશ પેપરમાં આપેલા શિક્ષકોની ભરતી વિશે. શ્રી ભારતીય સંસ્કૃતિ સંવર્ધક ટ્રસ્ટ પોરબંદર સંચાલિત છે. સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ ટ્રાયબલ રેસિડેન્સિયલ સ્કૂલ ઓફ એકસીલેન્સ, Saputara, Dang ને ગુજરાતી માધ્યમ છે. ધોરણ છ થી આઠના નીચે મુજબની યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવી. કયા કયા વિષયની છે અને લાયકાત શું છે જોઈએ. પહેલું છે principal, MA, B Ed, M Ed, પાંચ વર્ષનો અનુભવ. બીજો છે ગણિત, MSc, BSc, MSc, B Ed. વિજ્ઞાન છે બીએસસી, એમએસસી, બીએડ. ચોથા નંબરનું છે અંગ્રેજી અને સંસ્કૃત, બીએ, બીએડ. samajik vigyan છે બીએ, બીએડ. ગુજરાતી અને હિન્દી બીએ, બીએડ. આઠમા નંબરનું છે કોમ્પ્યુટર ટીચર ઓપરેટર, બીસીએ અથવા એમસીએ. સ્પોર્ટ માટે છે બીપીએડ, ડીપીએડ, ખેલ મહાકુંભ સારું પ્રદર્શન કરનાર વ્યક્તિ. ડ્રોઈંગ માટે છે એટીડી અને ફાઇન આર્ટ્સ. અને અગિયારમા નંબરનું છે ગૃહમાતા છે, સ્નાતક પાસ હોવું જોઈએ અને ગૃહપતિ છે, સ્નાતક પાસ હોવું જોઈએ. ઓફિસ ક્લાર્ક એમકોમ પટાવાળા દસ પાસ, સિક્યુરિટી ચાર પાસ. નોંધ: લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેલા દિન સાતમાં તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ નકલ સાથે રજિસ્ટર પોસ્ટ એડી અથવા રૂબરૂ નીચેના સરનામે સ્વહસ્તાક્ષર અરજી કરવાની રહેશે. બીજા નંબરનું છે ટાટ tet પાસ કરનાર ઉમેદવારો અને અનુભવી શિક્ષકને પ્રાથમિકતા આપવામાં આવશે. કમ્પ્યુટર તથા ઇન્ટરનેટનું જ્ઞાન ધર જ્ઞાન જરૂરી છે. સરનામું છે સાંદીપની વિદ્યા સંકુલ, હોટલ શિલ્પી રોડ, સાપુતારા પોલીસ સ્ટેશનની બાજુમાં, સાપુતારા, તાલુકો આહવા, જિલ્લો ડાંગ, પિનકોડ છે ઓગણચાલીસ છેતાલીસ વીસ. સંપર્ક નંબર આપવામાં આવેલો છે અને ચીફ કોઓર્ડિનેટર છે ડી એચ ગોયાણી. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.